કેમ છો બધા? Good morning, happy Rakshabandhan. સવાર થઈ ગઈ છે મસ્ત મજાની ને પ્રાચીને એના ભાઈની યાદ આવે છે તો સવાર સવારમાં આંસુઓની ધારા વહે છે. કેટલા લોકોનો ભાઈ એમનાથી દૂર છે, કમેન્ટ કરજો, તો તમે પ્રાચીની ફિલિંગ સમજી શકશો. કારણ કે હવાની એકદમ અપસેટ અપસેટ જ્યારની ઉઠી ને ત્યારનું એનું મોઢું પડેલું છે. એટલે મને એમ કે કદાચ પેલું કેવું છે કે આપણા કારણે અમુક ટાઈમે કેવું હોય, આપણે એમ વહેલા ઉઠ્યા નહીં, વહેલા તૈયાર નહીં થઈ, એના લીધે એનું મોઢું કદાચ પડેલું હોય એમ. પછી મને બ્લિંક થઈ અચાનક કે હા, એનો ભાઈ અહીંયા નથી, તો એના હિસાબે સવારની અપસેટ છે એમ કે મારો ભાઈ મારી સાથે નથી, મારે એને રાખડી બાંધવી હોય. લગભગ કેટલા વર્ષ થયા પ્રાચી? બે ત્રણ વર્ષ થઈ ગયા ને? બે વર્ષ થઈ ગયા. રાખડીને એવું તો એ મોકલે જ છે બહાર, પણ એમ એક પેલી કમી એમ રહી જાય એમ આવા ટાઈમે, જ્યારે છોકરાઓને પણ કેવું કે એના મામા એમની સાથે હોય તો મને બી એમ અમુક વાર એવું થાય કે આ જ ઉંમર છે જ્યારે મતલબમાં સાથે હોવા જોઈએ એમ. એના મામા છે એ લોકો અત્યારે એના પ્રાચીના પપ્પા મમ્મીને એ લોકો બી બધા અમેરિકા છે, એલએમાં એના ભાઈ પાસે ગયા છે, છેલ્લા એક દોઢ મહિનો થઈ ગયો. હા ને, તો એ લોકો બી નથી, એટલે અમારે કેવું છે કે આજે પ્રાચીને વધારે એમ યાદ આવે છે કે એના પપ્પા લોકો ગયા છે એને મળવા, એના પપ્પા મમ્મી ને એ લોકો ત્યાં જ છે ત્રણ મહિના માટે, પણ પ્રાચીને એના ભાઈ પાસે જવાનો મોકો ક્યારે મળશે પ્રાચી? હે પ્રાચી, જવું ને આપણે? હે ગુંજનને સરપ્રાઈઝ આપો હે ને? હૈસો મારા લાલો હૈસો. દીકુ, મામાને મળવા જવાના છે આપણે અમેરિકા? હે, ડૉક્ટર બનીને જો હે?
ડોક્ટર બનીને.
વાહ મારા લાલો, મમ્માને ચૂપ કર જા, જા મમ્માને ચૂપ કર.
દીદી દીદી ટીચર બનીને.
દીદી ટીચર બનીને મમ્માને ચૂપ કર, મમ્માને કે નહીં રડ.
देखो हम तुम दोनों हैं एक डाली के फूल, मैं ना भूला तुझको तू कैसे गई भूल, तू कैसे गई भूल।
आ मेरे पास आ, कह जो कहना है। आ मेरे पास आ, कह जो कहना है।
एक हजारों में मेरी बहना है,
सारी उम्र हम संग रहना है,
फूलों का तारों का
सबका कहना है।
મારી ઘણી બધી બહેનો રાખડી બાંધી પણ ગઈ છે મને. અને બસ હવે જમવાની તૈયારી છે, તો જમી લઈએ અને જમીને પછી અમારે જવાનું છે. ક્યાં જવાનું છે, શું છે, તમને બતાવીએ. તો આજે નવ ઓગસ્ટ છે, એટલે કે રક્ષાબંધન છે, પણ રક્ષાબંધનની સાથે સાથે આજે બીજું પણ કંઈક છે. શું છે કમેન્ટમાં જણાવો. અને થોડીક જ વારમાં અમે જઈ રહ્યા છીએ સુરત, રક્ષાબંધન માટે નહીં પણ બીજા કામથી જઈએ છીએ. ચાલો તો પછી પહેલાં તો આપણે તારા મામાને ત્યાં જવાનું છે ને, પહેલાં પ્રાચીના મામાને ત્યાં જવાનું છે, તો પહેલાં ત્યાં જઈ આવીએ અને પછી ત્યાંથી અમે સુરત જવાના છે.
રાતે જ આવી. હા,
શાના માટે જવાના છે, શું છે તમને બધું બતાવીએ. વ્લોગમાં બની રહેજો, મજા મજા આવવાની છે. ને પ્રાચી ખુશ થઈ જાય, સ્માઇલ આપી દે. તો મિત્રો ફાઇનલી અમે નીકળી ગયા છે ઘરેથી પ્રાચીના મામાના ઘરે જવા માટે, કારણ કે પ્રાચીની મમ્મી અમેરિકા છે અને પ્રાચીની મમ્મીએ એના મામાને રાખડી બાંધવાનું કામ પ્રાચીને સોંપ્યું છે, એટલે એના મમ્મી વતી પ્રાચી રાખડી બાંધવાની છે. તો અત્યારે અમે લગભગ પહોંચવાની તૈયારી જ છે, તો ત્યાં જઈને ડાયરેક્ટ તમને બતાવીએ પ્રાચીના મામાનું ઘર અને પ્રાચીના મામા મામી. ત્યાં આવીને સીધો હાથ જ મારી ગયા. શું છે આ ડબ્બામાં, શું છે આમાં, શું છે બધું?
મને અમારા મામા તો આવે ને, મારી મામી છે ને બટાકા વડા બી બહુ મસ્ત બનાવે, તો મને એવું જ હતું દર વખતે આવવાનું નક્કી નહીં.
પણ આખરે કોઈને એ નહીં મળે એટલે શું કરે?
આ મારા મામા તમે જોઈ જ હશે.
હા, હાય હાય.
ક્યાં હેલો તો કરો મામા.
એટલે પોયરા પોયરા એમ કે કે આવે તો બનાવવાનું બધા એમ.
મામી
એટલે પછી હું કઈ નહીં, હળતા પડતા તો લઈ આવો.
આ વખતે
ये ना जाना दुनिया ने मैं क्यों हूँ उदास, मेरी प्यासी आंखों में प्यार की है प्यास।
आ मेरे पास आ, कह जो कहना है। आ मेरे पास आ, कह जो कहना है।
सारी उम्र हमें संग रहना है।
મારા એક ના એક મામા છે ભાઈ. મારા મામાએ જો મમ્મીના વતીનું તો મમ્મીનું કવર એમ કે અલગ, પણ તને બી કવર મળે. જો મારા મામા છે ને, મામા એટલે જ હંમેશા દિલદાર એટલે જ હોય. બેનપણીમાં કોઈ દિવસ ભેદભાવ નહીં કરે.
અહીંયા ખુશ રહે એટલે મામા આખી જિંદગી ખુશ.
ખુશ, સાચી વાત. મામી બાય કરે.
આવજો, હા આવજો.
જય માતાજી.
તો અત્યારે હવે અમે જઈ રહ્યા છીએ ઓલપાડ, કારણ કે આજે છે વિશ્વ આદિવાસી દિવસ અને મને અને પ્રાચીને એમણે ઇન્વાઇટ કર્યા છે. તો હું અને પ્રાચી અમે બંને જઈ રહ્યા છે અને ત્યાં એટલા બધા લોકો ભેગા થયા છે. તો તમને ઓલપાડ જઈને તમને બતાવીએ આદિવાસી લોકોની સંસ્કૃતિ અને આદિવાસી લોકોનો પાવર. જોઈ લો અમારી પ્રાચી સેલિબ્રિટી, મેકઅપ ચાલુ થઈ ગયો ગાડીમાં બેઠાની હાથમાં જ. હે પ્રાચી, મેકઅપ કરવાથી જે છે તે જ રહે, કઈ ફેર નહીં પડી જશે.
હા હા હા, ભલે કઈ નહીં,
જેવા છે તેવા હારા જ છે આપણે.
હારા જ હારા જ એકદમ.
તો મેકઅપ કરીને હું સાબિત કરવા માંગે તું?
કઈ નહીં કે હું જે કદાચ તમારા કરતા હારી દેખાય છે,
ઓ my God, તમારા કરતા તું હારી જ દેખાતી, ટેન્શન નહીં લે.
ખબર છે.
જરાક હું વળી બે શબ્દ કરી રહ્યો કે ખબર છે.
અલા, હું હેન્ડસમ છે કે પ્રાચી બ્યુટીફુલ છે? કમેન્ટ કરીને બતાવો તો એને ખબર પડે. એનો એને વેમ છે, વેમ કે ફેનિલ કરતા તો મેં હારી દેખાઉં. તમે કહો મેં હારો દેખાઉં કે પ્રાચી હારી દેખાય? કમેન્ટ કરો એટલે ખબર પડે. આ લોકોના વેમ બધા ઉતરી જાય. કઈ નહીં, ત્યાંથી બધું જ થાય.
બધું જ થાય, માની લેવાનું, બરાબર. આ માણસ એવી રીતે મને સમજાવે છે કે મારાથી બેન્ડમાં, મતલબ બેન્ડ ઉપર નહીં ચડાતે.
બે ઉપર નહીં જાય.
એટલે એ માણસને એવું કેવું છે કે જાણે અમે જિંદગીમાં કોઈ દિવસ એવી રીતે ટ્રેક્ટર ટોલામાં ને એમાં બેઠા જ નથી. શાબાશ.
એમની ટીમ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરીને રેલીમાં હતા મીતાબેન. સમાપન સભા છે મિત્રો. આ વિશ્વ આદિવાસી દિવસની જેમણે કલ્પના કરી હોય અને એમની સમગ્ર ટીમ કે જેમને આજે અભિનંદન આપવા ઘટે કે જેઓ આદિવાસી મિત્રો, આજ દિન સુધી આદિવાસીની કોઈ પ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસીઓ ગૌરવભેર જીવી શકે, આદિવાસીઓ માનભેર જીવી શકે, આદિવાસીઓ માથું ઉંચકીને જીવી શકે એ પ્રમાણે એમને માન સન્માન અને હોદ્દો અને રૂતબો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યો છે. મિત્રો, આજે
હવે મારે કહેવાનું એ જ છે કે ઘણી બધી જગ્યાએ મેં સાંભળ્યું એમ કે ભાઈ આદિવાસી સમાજ કચરાયેલો છે, પછાત છે, આ છે, તે છે. આ બધો મગજનો વહેમ છે, એ વડા બધા જતાડ્યા, સમજી ગયા? આ બે હજાર પચીસ ચાલે, બે હજાર પચીસ ચાલે, દરેક જગ્યાએ આદિવાસી આગળ છે અત્યારના ટાઈમમાં, બરાબર? એટલે આ બધું વિચારવાનું બંધ કરી દેવું. આપણે ખાલી આપણા ઘરનું વિચારવાની જરૂર છે, આપણા મા બાપનું વિચારવાની જરૂર છે. એ વિચારો ને એમાં જ ધ્યાન આપો, સમજી લો. ને આજનો દિવસ પહેલા તો કેટલા લોકોને નથી ખબર કે શાના માટે ઉજવવામાં આવે છે આદિવાસી દિવસ નવ ઓગસ્ટ. નહીં ખબર હોય તો કહી દઉં કે આદિવાસી લોકોના અધિકારની જાગૃતિ માટે આ દિવસ ઉજવવામાં આવે છે. એટલે આપણે જાગૃત તો છે જ, પણ જેટલા વધારે જાગૃત થશું ને આપણી સાથેના લોકોને જાગૃત કરશું તો આ દિવસનો કંઈ એ રહેશે. બાકી એ કેવું કે નાચી કૂદીને બાઇક લઈને આટા બાટા કરીને પતી ગયું, ખાઈ પીને જલસા, તો આ દિવસનો કોઈ મતલબ નથી, બરાબર? એટલે એમ તો મારા દરેક ભાઈઓ બધા સીધા રસ્તે ને સાચા રસ્તે જ છે, પણ આપણી હાથેનો કોઈ માણસ જો અવળી લાઈન પર હોય તેને ખાલી સીધા રસ્તે લઈ આવજો, એટલે આજનો દિવસ આપણો સફળ, બરાબર? બૈરું આવે ને એટલે કોમેડી ઓટોમેટિક જ થાય એમ, કારણ કે આનું મોઢું આનું મોઢું જોઈને જ લોકો હસે, બોલવા જેવું કંઈ છે જ નહીં. બાકી આને કેવું, એક વખત મેં પેલી શાયરી કહી પાલી એમ, હવે અત્યારે યાદ નથી આવતી, મોઢું એવું છે ને એનું. એટલે શાયરી કીધેલી કે તારા દાંત છે આકાશના તારલા જેવા, કે તારા દાંત છે, બતાવ તો ખરી, બતાવ નહીં, આ બધા દાંત જોવા જ આવલા તારા. તારા સાચું કે છે હાના હારો આવલા, તારા દાંત જોવા જ આવલા છે. એને નહીં બોલતા નહીં આવડતું એને કે તારા દાંત છે આકાશના તારલા જેવા, એકદમ છૂટા છૂટા. સાચું કે છે, છૂટા જ છે ને.
અત્યારે બધું બોલો, અહીંયાથી ખાલી ગાડી ઉજવા જવાય ને એટલી જ તમારી પાસે અત્યારે.
અત્યારે મારા બધા આદિવાસી ભાઈઓ મારી સાથે છે, એટલે હું કઈ નીચું મૂકવાનું થતું જ નહીં.
અરે તમે ભૂલ કરતા છો, ભલે તમારી હાથે ભાઈઓ છે, બહેનો બી મારી કઈ કમ નથી.
તો પછી અમારા બધા ભાઈ બિસલા બોલા ભેગા કરીને ઘરે નાહી જવું પડે, કારણ કે બૈરાએ હા બેટા ભાઈ કોઈનું નહીં આવે.
હા, બિલકુલ નહીં. તમારું ચણા મમરા નહીં આવે તો પછી યાર બિલકુલ નહીં.
સાચી વાત. બોલો બીજું, બધા કેમ છો, મજામાં? આમાં કેવું કઈ વિચારને અમે આવ્યા નથી, એટલે એમાં બોલવામાં અમે પહેલાથી કાચા જ છે એમ. પણ આદિવાસી લોકો માટે પહેલેથી એટલો બધો લગાવ છે અને મારો
જે માણસ જે માણસ મારી સામે નહીં બોલી શકે તો આ આટલા બધા માણસ જોઈને હું બોલી શકવાનું?
બાકી એટલું તો કહી દઉં કે આદિવાસીની દોસ્તી એક નંબર ભાઈ, કઈ ઘટે નહીં.
ખરેખર
ખરેખર કહું તમને, એકદમ દિલથી કેમ, કઈ ઘટે નહીં. એક જ ચાલે, આદિવાસી જ ચાલે.
હા, આદિવાસી ચાલે.
જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી.
કે ની એકો ચાલે ની બાદશાહ ચાલે. આ આદિવાસીનો ઇલાકો છે મારા ભાઈ, અહીંયા આદિવાસીના જ સિક્કા ચાલે.
ઉપર આવી જાય, આપણે એમની સાથે પણ એક ફોટો લગાડી લો ખાલી અડધો કલાક માટે. હે, એમનો હૃદયથી આભાર માનું છું કે આજે એકતા પરિષદની ટીમ, મારા આદિવાસી ભાઈઓ બહેનો, માતાઓ.
પાપા.
જો, my God, આ જુઓ જે વ્યક્તિઓ અમને ત્યાં
માટતા નહીં અલા તમે.
આ thank you public, actually thank you public કે આટલો પ્રેમ આપો.
તો મિત્રો, અમે પાછા ઘરે જતા છે અને વિશ્વ આદિવાસી દિવસ બહુ મજા આવી, લોકોએ બહુ પ્રેમ આપ્યો અને લોકો તો ગાંડા ગાંડા થઈ ગયા પ્રાચીને જોઈને કે કેટલી જોરદાર દેખાતી છે પ્રાચી, હિરોઈન જેવી. કઈ નહીં, જબ્બર મજા આવી. બહુ ફોટા પાડ્યા લોકો સાથે, રસ્તે ઊભા રાખી રાખીને લોકોએ ફોટા પડાવ્યા. ને અત્યારે હવે ઘરે જતા છે, કલાકનો રસ્તો છે ઘરનો. રસ્તે મસ્ત ખમણ બમણ ખાધા, નાસ્તો કર્યો અને હવે જઈએ છે ઘરે. ઘરે જઈને જોઈએ ગ્રીવા, ગ્રીસા અને મમ્મી શું કરતા છે, ખાધું કે એમ જ બેસી રહેલા છે, કારણ કે એ લોકોના ફોન પર ફોન આવતા છે. તો ચાલો ત્યારે તો ફાઇનલી ઘરે આવી ગયા છે. એ પૈડાઓ શું કરતા છે? ગીસુ મમ કર્યું કે?
પાઉંભાજી ખાવે.
ઓહો, ઉભા, આ શું બનાવ્યું
ગોટા ડાકોરના
ઓ વાહ,
ને આ હું બીજું શું ખાતા છે?
પાઉંભાજી.
ઓહો હો, પાઉંભાજી કોણ લાવ્યું?
કિશોર બાપા.
ઓ એવું. એ ગીસુ, અમે તો જ્યાં ગયેલા ને, હે ત્યાં તો બધા એટલા બધા લોકો અમારે ફોટો પડાવે ને બધાને બહુ મજા મજા આવી ગઈ ને બધા અમને ઘેરી વળેલા, જવા બી નહીં દે, છોડે બી નહીં.
ભાગી જવાનો હતો ને.
અલા ભાગી થોડું જોઈએ એમ કે ભાગી જવું જોઈએ ને એમ કે.
તારા પપ્પાએ છે ને એકવાર ભાગી ગયા, હવે જિંદગીમાં કોઈ વાર બીજી વાર નહીં ભાગે.
એક વાર મમ્મી હારે ભાગી ગયેલો તે આજ સુધી અફસોસ થતો છે, હવે બીજી વાર ભાગીને ક્યાં જવાનો?
હવે બી ભોગાય.
આને શું થયું આને ગુબલીને?
એ તો વખત થઈ ગઈ, માં આવી એટલે ભરાઈ ગઈ.
તો ચાલો અમે હો ડાકોરના ગોટા ચાખીએ, બીજું શું.